રાજકોટ કમિશનરને વિકાસ ફાળા બાબતે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા દ્વારા રજૂઆત કરવામાં આવી.
વિપક્ષી નેતા કાસમ સમા, ભુજ નગરપાલિકા. મારી એક રજૂઆત હતી કે 258 તળે એક મેં એપ્લિકેશન રાજકોટ કમિશનરને ફરિયાદ દાખલ કરી હતી. આ ફરિયાદમાં કે આ લોકો વિકાસ ફાળો, ખરેખર વિકાસ ફાળો લેવાનો કોઈ અધિકાર ભુજ નગરપાલિકાને નથી, એવી મારી એક ફરિયાદ હતી. કારણ કે જ્યાં બાંધકામની મંજૂરી આપવાની સત્તા જ શહેરી વિકાસ સત્તા મંડળને છે, તો નગરપાલિકા કઈ રીતે વિકાસ ફાળો લઈ શકે? કારણ કે કલમ 101 તળે ચોખ્ખું લખેલું છે કે આ અંગે નગરપાલિકાને કોઈ પણ વેરા દાખલ કરવા હોય તો નગરપાલિકાને 101, 102 એવી રીતે 109 આ કલમો તળે એમને પેપરમાં જાહેરાત આપવી પડે અને વિસ્તારમાં એ લોકોને આ પેપરમાં જાહેરાત આપ્યા પછી વિસ્તારમાં જાહેરાતનો લોકોને સુનાવણી કરવી પડે કે અમુક જગ્યાએ જાહેરાતો ચોંટાડવામાં આવે કે ભાઈ, અમે આ વિકાસ ફાળાના નામે એક વેરો નાખવા માંગીએ છીએ અને આ વેરામાં કોઈને કાંઈ વાંધો વચકો હોય તો નગરપાલિકામાં આવી અને લેખિતમાં રજૂઆત કરે, એવો મ્યુનિસિપાલિટી એક્ટમાં જોગવાઈ છે. પણ એ જોગવાઈનો પણ આ લોકો કોઈ અમલ નથી કર્યો અને ડાયરેક્ટ વિકાસ ફાળો ભુજ શહેરની પ્રજા ઉપર ઠોકી બેસાડ્યો છે. એની સામે અમારો વાંધો હતો. એના માટે અમે 258 તળે ફરિયાદ, એની ફરિયાદની તારીખ શુક્રવારે અમારી રાજકોટ કમિશનર કચેરી, હું મારા એડવોકેટ સાથે ત્યાં હાજર રહ્યા હતા. આ લોકો વિડીયો કોન્ફરન્સથી પણ આ લોકો જોડે દલીલ સાંભળી હતી અને અમારી પણ રૂબરૂમાં દલીલ કમિશનરશ્રીએ સાંભળી હતી. ખરેખર કમિશનરશ્રીને આ લોકોએ એવું જણાવ્યું કે અમે આ પેપરમાં આપ્યું છે. ખરેખર પેપરમાં આપ્યું હોય તો મેં માહિતી અધિકાર તળે માહિતી માંગેલી, એમાં મને લેખિતમાં જવાબ આપ્યું છે કે અમે આવું કોઈ પણ જાહેરાત આપી નથી, આવું કોઈ કયા નોટિસ બોર્ડો ઉપર બોર્ડ લગાવવામાં નથી આવ્યું એવું મને લેખિતમાં આપ્યું છે. છતાં પણ નગરપાલિકાના અધિકારી એવું ત્યાં બોલે છે કે અમે પેપરમાં આપ્યું છે. અને આજે હું આ પેપરની નકલ માંગવા કમિશનરશ્રીની સૂચના મુજબ અહીંયા આવ્યો હતો, પણ આ લોકો પાસે પેપર ન હતું અને એમણે એમ કીધું કે અમે કોઈ પેપરમાં એડ આપી નથી. કમિશનરની સમજાવવામાં ભૂલ થઈ છે. અમે જે કીધું છે એ એમ નથી કીધું, અમે એમ કીધું કે જે બોર્ડના ઠરાવ થાય છે એ પેપરમાં આવે છે, એવી રીતની અમે વાત કરી છે, આવી કોઈ અમે વાત નથી કરી એવું મને એ લોકોએ જણાવ્યું છે. આ માટે પાછો અમે કમિશનરને આ લેખિત રજૂઆત કરવાના છીએ કે ખરેખર આ ઠરાવ અંગે આ લોકોએ જે આપને જાણકારી આપી કે અમે અરજદારને રૂબરૂમાં આપી દેશીએ પેપરની નકલ, પણ પેપરની નકલ પણ આ લોકોએ આપી નથી. આવી કોઈ જાહેરાત આપી હોય તો આપે, પણ આવી જાહેરાત નથી આપી. એના માટે અમારી આજે આ માટે રજૂઆત હતી અને આજે સાહેબને પણ અમે આ બાબતે રજૂઆત કરી છે. હવે કમિશનરશ્રીને પણ પાછી લેખિતમાં રજૂઆત કરશી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.